એ સમાજના જ વક્તાઓ સનાતની કહેવરાવે છે, વેદને કહેવરાવે છે. અમે વેદને માનનારા છીએ, સનાતન ધર્મને માનનારા છીએ. પ્રથમ સનાતન શબ્દને સમજી લ્યો. સનાતન શબ્દ શું કહેવા માંગે છે? સનાતન શું છે? સનાતન એટલે ત્રણેય કાળમાં જેનો બાદ નથી. ભૂતકાળ વિયો ગયો, વર્તમાન ચાલે છે અને ભવિષ્ય આવશે. એ ત્રણેય કાળમાં જે સત્યમાં, જે ચેતનામાં, જે બ્રહ્મમાં, જે પરમાત્મામાં, જેને મોટે ભાગે આપણે ભગવાન કહીએ છીએ, તે ભગવાનમાં જે ત્રણેય કાળમાં કોઈ પરિવર્તન ના આવે, વધઘટ ન થાય, ઓરો પરો નહીં, હે કોઈને વાલો દવલો નહીં. જ્યાં સારા વિશ્વની અંદર જેમાં તલમાં તેલ વ્યાપેલું છે, દૂધમાં ઘી વ્યાપેલું છે, તેવી રીતે સારા વિશ્વમાં જે સત્ય વ્યાપક છે,
હા, બોલ.
સ્ત્રીમાં, પુરુષમાં,
હા, ખોલો.
પાવૈયામાં, નીચમાં, ઊંચમાં, સારા વિશ્વની મારી કુલ જે સત્ય વ્યાપક છે, તે સત્યને આધારે આ જગત બધું ખડું મોજૂદ દેખાય છે. તે જ સત્યના આધારે, તે જ સત્યની શક્તિથી
એક મિનિટ.
આ બધું આપણને જે પ્રતીત થાય છે, મોજૂદ છે, જે બધા વ્યવહાર થાય છે, જે દરેક જીવની ઇન્દ્રિયો કામ કરે છે, જે ઇન્દ્રિયોને ને અંતઃકરણ, મન, બુદ્ધિને જે પ્રકાશ આપે છે, જે ચેતના આપે છે,
ચા મેં. હાલો,
તે સત્ય,
ખાલી રેકોર્ડિંગ કે
તે સનાતન છે. પછી સનાતન કેવરાવાળા અમે સનાતની છીએ, સનાતન ધર્મને માનીએ છીએ,
પણ રેકોર્ડિંગ ઓડિયો
પણ પછી તો ભલે ને આપણે જાતા આવીએ હરિદ્વાર, કાશી, કંખલ,
હાલો,
ભૂખે મરતા આવીએ કે ઉપવાસ કરીને
ખોલતું નથી.
કે દેવી દેવતાઓને બલિદાન ચડાવતા આવીએ કે દોરા ધાગાઓમાં વિશ્વાસ કરતા આવીએ,
રેકોર્ડિંગ.
ભૂત પ્રેતથી ડરતા આવીએ, દેવી દેવતાઓ નડે છે. આવું કહેવા વાળા સમાજને સનાતનની ખબર નથી, એક નામ આવડી ગયું છે. જે સનાતની છે, સનાતની તો એ પરમાત્માનો સત્યનો વિશ્વાસુ છે. તેને કોનાથી ડરવાનું હોય અને તેને ક્યાં જવાનું હોય? કારણ કે અણુ અણુ મન રોમ રોમમાં એ સનાતન જ ભરપૂર આપણને ખરેખર પ્રકાશ આપી રહ્યો છે. હવે એ તો જે કાંઈ સત્ય છે, કેટલા જન્મના પુરુષાર્થનું ફળ જેને પરમાત્મા કહીએ છીએ,
બીજો
જેના દ્વારા, જેના માટે, જેની પ્રાપ્તિ માટે આપણી સ્મરણ ભક્તિ આદિ, ધ્યાન પ્રાર્થના આદિ
પછી હા
જેના માટે કાંઈ જે કરીએ છીએ
હા
એ તો આપણા રોમ રોમમાં ભરપૂર પ્રકાશ છે.
હા
હવે એ આપણી પાસે છે, એમ બહાર જો ગોતવા નીકળ્યા, એ આવું કર્યું છે, આપણે આવું એક કર્યું છે. ખરેખર એક ડોશીમાં હતા અને એમની ગોદડી સીવતા હતા, ઓસરીમાં બેઠા બેઠા ગોદડી સેવે, એમાં હોમાં દોરો ટૂંકો રહ્યો અને કેમક છટકી ગઈ હો, તે હાથમાંથી ઉડી ગઈ.
હા
ડોશીમાં ગોતતા ગોતતા આંગણામાં ઓસરીમાંથી ઉતરીને આંગણામાં આવ્યા અને આંગણામાંથી ગોતતા ગોતતા શેરીમાં ગોતે હોને. કોઈ હાલવા વાળા માણસ પૂછે શેરીમાં આવવા જવા વાળા, એ માડી તમે આમાં શું ઢૂંઢો છો, શું ગોતો છો, શું ગુમાયું, શું ખોયું છે? કે માડી હો. કે માં અહીંયા હો કેમ કરતા? તો કે એ તો માડી હું ઓસરીમાં ગોદડું સીવતી હતી ને એમાંથી હોમાં દોરો ટૂંકો રહ્યો અને કેમ છટકી ગઈ હાથમાંથી, તે ઉડી ગઈ. કે કાંઈ એ માડી ઓસરીમાં ગોતાય ક્યાંય, અહીંયા કાંઈ હો એ કાંઈ શેરીમાં ઠેઠ આંગણા વટીને શેરીમાં ન આવ્યો તો કે ઓસરીમાં હોય તો કે એમ તો કે આ મેં જાણ્યું અહીંયા આવી છે. એટલે આપણો પડે ખરે છે ક્યાં સત્ય, ક્યાં છે, કેમ છે અને ક્યાં ઢૂંઢીએ છીએ?
હા.
સત્યના અનુયાયી કહેવરાનારો સમાજ જો સત્યના અનુયાયી હો તો આટલા બધા પંથો શું કામ, આટલા બધા અખાડા શું કામ, આટલી બધી સંપ્રદાયો શું કામ?
હા, આની ક્યાં જરૂર છે? સત્ય તો બધા ભરપૂર છે. તો એમાંથી એકને મોટો, એકનો, હા, એકનો ધર્મ મોટો ને બીજાનો નીચો, ને તોય પાછા તમે એમ કહેવા હો કે અમે સનાતની છીએ. હા, તો સનાતન શબ્દને સમજો. સનાતની કહેવરાવા વાળા પોતે સનાતની છે, સનાતન ધર્મને માને છે, એને ખરેખર સાંભળીને એક ગાડરિયા પરવાહની ઘોડે, ગાડર છે ને, એક ગાડર કોઈ ગોવાળ બોલાવે ક્યાંય તો લારે બોલતા બોલતા ભય ભય કરતા લારે થાય બધા ઓલા ગોવાળની લારે. પણ એ ગાડરિયાને કાંઈ ગાડરોને ખબર નથી હોતી ભેડોને કે આ ખેત ભેરાય છે કે આર્યો કસાઈ વાળે લઈ જાય રહ્યો અમને. એ એને એમ આ સમાજનું પણ એમ છે. સનાતન સનાતન સાંભળી સાંભળીને બધા સનાતનનો અહંકાર આપણે કરીએ છીએ. અરે જો સનાતનને સમજ્યા હઈએ તો આમાં નીચ મૂચપણું ક્યાંથી આવે છે? આમાં નાના મોટાપણું ક્યાંથી આવે છે? આમાં તો એવું કાંઈ છે નહીં. આમાં જુદાઈપણું આવતું નથી.
હાલો.
આમાં કાંઈ અવિશ્વાસપણું જે સનાતનને ખરેખર ઉપાસે છે, સનાતન ઉપર વિશ્વાસ છે, સમાજ સનાતનની પ્રાપ્તિ માટે જે પ્રયત્નો કરે છે એને બધું છોડવું પડે છે. અહંકાર, અભિમાન, અદેખાઈ, નિંદા, આ બધું છોડવું પડે છે, ત્યારે સનાતની બની શકાય છે. સનાતન કહેવાથી આપણે સનાતની બની નથી જતા. માટે શ્રોતાજનો, હકીકતમાં સનાતન છે એ જ ધર્મ છે. સનાતન એ આપણું પોતાનું સ્વરૂપ છે, આપણું પોતાનું સ્વરૂપ. હા, એને જ સૌ ધર્મ કે છે, પોતાના સ્વરૂપને જે માનવું. આજે આપણે એવી શરૂઆત કરી છે કે આ માતા બહેનો જે આયા એને કાંઈ જો કે એને અહીં જવું તો પડશે જ, પણ છતાં શરૂઆત ઊંચીથી થઈ છે. ગીતામાં સૌ ધર્મના માટે પૂછવામાં કહેવામાં આવ્યું છે.
હે અર્જુન, તું સબ ધર્મનું પાલન કર. સબ ધર્મમાં કલ્યાણ છે, પર ધર્મ ભયવહક છે. આમ સામાન્ય રીતે બીજા પણ અર્થ થઈ શકે ખરા સબ ધર્મના. હું સુખી છું, હું દુખી છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું વૈશ્ય છું. આ પરધર્મ છે. સવધર્મ, ધર્મ એટલે ધારણ કરવું, જેમાં રહેવું. ધર્મ એટલે જેનું પ્રાણ બની જાય, જેમ મચ્છીનું પ્રાણ પાણી બની જાય છે, મચ્છી પાણી વગર રહે નહીં, એમ સવધર્મ એટલે આત્મા. હું આત્મા છું, આ શરીર હું નથી. આ જન્મે મરણ એ શરીરના ધર્મ છે. આ સુખ દુઃખમાં ફૂલાઈ જાય છે ને હા હા બાપા મરી ગયા એ મનને થાય છે. ખાવો પીવો એ પ્રાણનો ધર્મ છે. આત્મા તો સચ્ચિત રૂપ, આનંદ રૂપ, ત્રિકાલ આબાધ્ય છે. તો વાલા, હે અર્જુન, આ આત્માથી જ આત્માનો ઉદ્ધાર છે અને આત્મા જ આત્મા પોતાનો દુશ્મન છે અને આત્મા જ આત્માનો મિત્ર છે. આત્મા પોતાને આત્મા માને અને સ્વતંત્ર એવું માને કે હું આત્મા જ છું, આ શરીર નથી. શરીર તો એક સાધન છે. હે, શરીર તો એક રહેવાવાળાનું જેમ ઘર હોય, એક રૂમ હોય, એમ શરીર એવું એક રૂમ છે જે આત્માને એને સાધન, એને કાર્ય કરવાનું, કર્મ કરવાનું એક સાધન છે શરીર. તો આપણે બધા શરીર નથી, શરીર તો એક સાધન છે. આપણે બધા આત્મા છીએ. આત્માનું સ્વરૂપ એવું છે કે એના ટુકડા નથી. એ ટુકડા તો આપણને અલગ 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 દેખાય છે કે આપણા નોખો નોખા શરીર છે એટલે આપણને નોખો નોખો દેખાય છે. આત્મા કોઈ ટુકડા નથી તે એને ક્યાંય બંધ કરી નાખીએ કે એને કાપી નાખીએ કે એને ક્યાંય દાટી દઈએ કે એને કોઈ બાળી દઈએ.
કેમ કે આત્મા તો જેમાં અવકાશ વિશ્વમાં જ્યાં જાશો ત્યાં હશે, તો આત્માની એ પણ જાડું એક ઉદાહરણ છે. સૂક્ષ્મ ઉદાહરણ તો એને કોઈ મળે એમ નથી આત્માનું. એમ આત્મા વ્યાપક છે. પછી જ્યાં ઉપાધિ હોય તેવો દેખાય છે. જેવી રીતે ઘડામાં એનો અવકાશ, એ ઘડામાં જે ફૂલાણ હોય તે એ ઘડાનો અવકાશ કહેવાય, એને બહારનો આકાશ છે એને મહાઆકાશ કહેવાય. એમ ઘડામાં એનો આકાશ ને બહારનો આકાશ એક જ છે, એ બે નથી. એ તો માટીની ઉપાધિથી મટકામાં નાનો આકાશ દેખાય છે, પણ બહારનો આકાશ નહીં, અલગ છે નહીં કોઈ દી, એને કોઈ અલગ કરી શકે એમ નથી. તેમ આત્મા પરમાત્માને કોઈ અલગ કરી શકે એમ નથી. એનો કોઈ રીતે કોઈ પણ કોઈ હાનિ પહોંચાડી શકે એમ નથી. આવો પ્રસંગ ગીતામાં આવ્યો છે. અર્જુન કહે છે, હું આ સંબંધીઓને નહીં મારું, મને પાપ લાગે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, ભાઈ તું મારવા વાળો કોણ છે ને મરનારો કોણ છે? નૈનન છદંતી શસ્ત્રાણી નૈનન દહંતી પાવક ન ચૈન કલ દેમ તપોન સોસ્તી મારુત. હે અર્જુન, તું જેને મરનારો કહે છે એને તો અગ્નિ બાળી નથી શકે એમ, પવન પલાળી સુકાવી શકે એમ નથી, જળ પાણી એને પલાળી શકે એમ નથી, ગમે તેવું હથિયાર હોય તો એ ખરેખર એને કાપી શકે એમ નથી. અત્યારના અણુબોમ્બ છે એ એની હવા અહીંયા પહોંચાડી શકે એમ નથી. આ મિસાઇલો અણુબોમ્બ એવો ત્રિકાલ આબાધ્ય જે સત્ય છે, જે આત્મા છે, અને આપણે આત્મા છીએ એવું સતત માન્યા રાખવું. આપણે સ્ત્રી નથી, પુરુષ નથી, એ તો બધા શરીરના અવયવો છે. એ આપણા શરીરમાં જે સત્ય વ્યાપેલું છે, જે ચેતના, જે પ્રકાશ, તે આપણું બધાયનું એક સ્વરૂપ છે. એટલે આપણે બધાય સૌ ધર્મ એને કે છે કે આત્માનું ધ્યાન કરવું. આત્માનું ધ્યાન કરવું હોય તો આત્માનું ધ્યાન ક્યારે કરી શકીએ?